ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ પડી ગઈ હશે થંબનેલ જોઈને કે આજે શું ચલાવવાનો છે. દરેકની પરીક્ષામાં સામાન્ય અમારે અત્યારે નિવાસીની પરીક્ષા ગઈ, પીએસઆઈની, તલાટીની, બધી જ એક્ઝામમાં આવો reasoning ક્વેશ્ચન આવે છે આકૃતિના આધારે. લંબચોરસ કેટલા, ચોરસ કેટલા, ત્રિકોણ કેટલા, આ બધાનો જવાબ આજે આ એક જ વિડીયોમાં મળી જશે. સ્કીપ નખે કરતા અને જોઈ લેજો અને નોટમાં ઉતારી લેજો, બરોબર? એટલે ખાસ જોઈએ આપણે, ધારો કે આ બધી આકૃતિ હોય, બરોબર? તો તેની અંદર આપણને ખબર પડે કે ચોરસ કેટલા. તો ચોરસમાં આપણને ખબર કે આકૃતિ બે ટાઈપની આપે, આવી 2x2 આપે, 3x3 આપે, કાં તો આવી લંબચોરસ આપે. આ બધાની અંદર આપણને ખબર પડી જાય એકદમ શોર્ટકટ ટેકનિક. એ શોર્ટ ટેકનિક જોઈ લો. ધારો કે આવી રીતના ચોરસ હોય, બે આડા છે અને બે ઊભા છે, તો તમારે ખાલી એક કરવાનો, બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, બસ સિમ્પલ. એકને બે, એકને બે લખીને બી કરે, પણ બેનો વર્ગ એટલે કેટલા? 4, બરોબર? અને એકનો વર્ગ એટલે કેટલા? 1, એટલે કેટલા આવે? 5 આવી જાય. તો આની અંદર આપણને ખબર કે 5 ચોરસ હશે. ધારો કે 3x3 હશે, 3x3, તો તમારે રિટર્નમાં ખાલી આટલું જ જોવાનું, 3નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા 1નો વર્ગ. એવી રીતના 4x4 હોય તો 4નો વર્ગ, 3નો વર્ગ, 2નો વર્ગ વત્તા 1નો વર્ગ, બધાનો વર્ગો કરી દેવાનો અને સરવાળો. 3નો વર્ગ એટલે આપણને ખબર કે 9 થાય, 2નો વર્ગ એટલે 4, 1નો વર્ગ એટલે 1, તો 9 ને 1 10 ને 4 14. તો આની અંદર 14 ચોરસ હશે. હવે આપણને આમાં ખબર પડે 5 કેવી રીતના, તો આ 1, આ 2, આ 3, આ 4 ને આખો પણ એક 5 કહેવાય. આવું બધું જ કેલ્ક્યુલેશન કરવામાં આવે, એટલે આ બધા ખાસ તમે ધ્યાનમાં રાખો શોર્ટકટ. હવે લંબચોરસ હોય તો નીચે જુઓ કેટલા ખાના દેખાય? 4, ને એમ કેટલા દેખાય? 3. તો તમારે 4 ખાનાવાળામાં જે 4 છે તો 4ના રિટર્ન લખી કાઢવાના, 4 3 2 1. ખ્યાલ આવી ગયો? અને આ કેટલા છે? 3, તો 3ના બે રિટર્ન લખી દેવાના બાજુમાં 3 2 ને 1, અને સામ સામે સીધો ગુણાકાર કરી નાખવાનો. તો 4 તારીખ કેટલા? 12 થયા, 3 દુ 6 થયા, 2 1 2, આના હાથે જોડી બની નથી એટલે આ તો 4 તારી 12, 3 દુ 6, 2 1 2, તો 12 ને 6 18 ને 2 20. તો આની અંદર ચોરસ કેટલા હશે? 20 ચોરસ હશે. ક્લિયર? કોઈ પણ આકૃતિ આપે, આવી ચોરસ આપે કાં તો લંબચોરસ આકૃતિ આપે, તો એની અંદર ચોરસ કેટલા તે સમજ પડી ગયા. સરખા સરખા હોય તો આપણે વર્ગોનો સરવાળો રિટર્નમાં જવાનો. ઓકે, લંબચોરસ હોય તો ત્યારે 4નો હોય તો 4ના રિટર્ન જવાનો, 3 હોય તો 3ના રિટર્ન જવાના. આવા કોઈ પણ તમે આકાર જાતે બનાવો, તમને ખબર પડી જશે કે આમાં કેવી રીતના એનું સોલ્યુશન. ઓકે, ક્લિયર ખબર પડી ગઈ બધાને?
તો હવે લંબચોરસ કેટલા? ચોરસ અને લંબચોરસમાં ફરક છે, પણ આના માટે તમારે ધોરણ 8માંથી જે એક રૂલ્સ ભણતા છે આપણે, તે તમને આવડવો જોઈએ કે ચોરસને લંબચોરસ કહી શકાય, પણ લંબચોરસને ચોરસ નહીં કહી શકાય. એટલે આમાં ઘણા બધા ગૂંચવાઈ જાય. એટલે લંબચોરસ કેટલા એમ પૂછે ત્યારે ચોરસ પણ ગણવા પડે, કેમ કે ચોરસને લંબચોરસ કહી શકાય. કેવી રીતના? ધારો કે એક લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ આપેલી હોય તો લંબાઈને પહોળાઈ સરખી પણ આપી શકે, તો ચોરસ થઈ જાય કે નહીં? તો ઘણીવાર થાય. એટલે ચોરસને લંબચોરસ કહી શકાય, પરંતુ લંબચોરસને ચોરસ કહેવાય નહીં. તો આ અર્થમાં આજ આપણને જો આકૃતિ જોઈએ તો અહીંયા 2 બાય 2ની છે, તો અહીંયા 1 અને 2 તમને દેખાય, આ બાજુ 1 ને 2 દેખાય. તો તમારે આવું શું કરવાનું આવામાં ખાસ? તો આડું જે દેખાય તો 2 અને 1 દેખાય તો તેનો સરવાળો કેટલો દેખાય? 3. તેમ આ બાજુ બી 2 ને 1 દેખાય તો તેનો સરવાળો કેટલો દેખાય? 3. હવે આ બેનો મલ્ટીપ્લાય કરી નાખવાનો, એટલે કેટલા થઈ ગયા? 9 થઈ ગયા. તો હવે તમે અહીંયા વિચાર કરો કે ચોરસ હતા તો કેટલા આવેલા? પાછો પાછો રિટર્ન કરો વીડિયો, તો ખબર પડી જશે કેટલો જવાબ હતો, કેટલો? 5. તો અહીંયા 9 કેમ આપ્યા? તો લંબચોરસની અંદર આપણને ખબર પડે કે આ 1, 2, 3, 4 અને 5 જે ચોરસ હતા તે પણ લંબચોરસ કહેવાય, 5. પછી આ ઊભું જુઓ, આ બી લંબચોરસ કહેવાય, 6, આ બી 7, આ આડું 8 ને આ 9 થઈ ગયા. સિમ્પલ છે ને? મસ્ત. તો તેવી રીતના આવું હોય, ધારો કે 1, 2 ને 3 આવી રીતના, 1, 2 ને 3 આવી રીતના હોય, તો 3, 2, 1નો સરવાળો કરી નાખો સીધે સીધો, કેટલો થાય? 6. ને આનો બી 3, 2, 1નો સરવાળો કરી નાખો, 6. બંનેનો ગુણાકાર કરો, 36 લંબચોરસ હશે આની અંદર. કેટલું સરળ છે બેટાઓ, શાંતિથી જુઓ. બધા જ મારા મોટા વિદ્યાર્થીઓ એમ કહેવાય કે જે પીએસઆઈની કે મોટી મોટી તલાટીની એક્ઝામ આપતા છે તે લોકોના માટે ખાસ કે આવી તમને ખબર છે કે આવું તરત કાયમને કાયમ પૂછાય. સિમ્પલ શિષ્યવૃત્તિની પરીક્ષામાં, તલાટીની પરીક્ષામાં, આ નિવાસીના એક્ઝામ, એકલવ્યની એક્ઝામ, બધી જ એક્ઝામોની અંદર આ બધું કોમન પૂછાય. ઓકે, ધારો કે આની અંદર સેમ આ વસ્તુમાં બી લંબચોરસ હોય, 1, 2, 3, 4 છે, આ બાજુ 1, 2, 3, તો સેમ કન્ડિશન 4, 3, 2, 1નો સીધે સીધો સરવાળો કરી નાખો, કેટલા થાય? 4 ને 3 કેટલા? 7. 7 ને 3 કેટલા? 10. આ બાજુ 3, 2 ને 1નો સરવાળો કરી નાખો, કેટલા થયા? 6. તો આની અંદર કેટલા હશે? 60 લંબચોરસ હશે.
બહુ જ સિમ્પલ છે, મગજમાં આવી ગયું બધાને. ચોરસ અને લંબચોરસમાં ક્લિયર થઈ ગયા. લંબચોરસમાં બધામાં એક જ ભાષા દેખાય, બરોબર ને? જેટલા આડા છે તે બધાનો સરવાળો કરી નાખો, જેટલા ઊભા છે તેનો સરવાળો કરી નાખો, બંનેનો ગુણાકાર કરી નાખો. આ તમારો લંબચોરસ. ચોરસમાં જુદી વાત આવી, 2 બાય 2, 3 બાય 3 હોય તો જુદું અને લંબચોરસ હોય ત્યારે જુદું. એટલે આ એક સિમ્પલ ટેકનિકથી તમે ચોરસ અને લંબચોરસ કેટલા. એવી રીતના તમારું બીજું આવે છે ત્રિકોણ કેટલા. તો ત્રિકોણ કેટલા, તો ત્રિકોણ આપણને ખબર પડે. આ એક બી કોમન પ્રશ્ન છે. અત્યારની એક્ઝામ ગઈ, નિવાસીની એક્ઝામ ગઈ, શિષ્યવૃત્તિની એક્ઝામ ગઈ, આની અંદર આ પ્રશ્ન પૂછાયેલો હતો. તો તમારે આની અંદર જોઈ લો, આવા કોઈ ત્રિકોણ પાડેલા હોય તો આવી અંદર કેટલા ત્રિકોણ બને આવી રીતના. તો આપણને અહીંયા દેખાય છે કે આ એક દેખાય, આ દેખાય, આ દેખાય, આ બેને ભેગા કરે તો બી એક મોટો ત્રિકોણ દેખાય, આખો બી ત્રિકોણ દેખાય. તો આવા કેટલા આવે? તો એની પણ એક શોર્ટકટ ટેકનિક, બધાની નીચે ગણી કાઢો વારાફરતી, 1 2 3 4, બધાનો સરવાળો કરી નાખો સીધે સીધો. તો 4 ને 3 7 ને 2 9 ને 1 10. તો આની અંદર 10 ત્રિકોણ હશે. કેટલા હશે? 10. સિમ્પલ. ધારો કે આવી રીતના પાટ પાડેલા હોય, બરોબર ને? તો પાટ પાડેલા હોય, બેઠા ને બેઠા જો બે ભાગ પડેલા હોય તો બી સિમ્પલ, 1 2 3, તો ત્રણે ત્રણનો સરવાળો કરી નાખો, 3 2 1 એટલે 6, ઉપર બી 1 2 3, તો ત્રણે ત્રણનો સરવાળો કરી નાખો 6, તો 6 ને 6 અહીંયા વત્તા કેટલા? 12. તો અહીંયા 12 ત્રિકોણ હશે. અહીંયા સરવાળો કરવાનો. ટેકનિક યાદ રાખો, નોંધી મૂકો અને આરામથી જુઓ, ઉતાવળ કરીને નહીં જુઓ. 1 મિનિટના શોર્ટ પીરિયડની અંદર બધું આવડી જાય એ વાત ખોટી, બરાબર? એ એડવર્ટાઇઝ કરવાનો મારો ટાઈમ નથી, પણ શાંતિથી ભણો બેટાઓ, બધું જ આવડી જશે ને. આવા રોકડા માર્ક લેવાના, રોકડા. ધારો કે આવી રીતના પાટ પાડેલા હોય તો પાઠમાં જો એક પાર્ટ કોમન નથી આની અંદર, બરાબર ને? એક પાર્ટ કોમન નથી, અલગથી છે. તો આવા વખતે બી કંઈ નહીં, બધાને નંબર આપી દેવાના, 1 2 3 4 નીચે, તો તે બધાનો સરવાળો એટલે 1થી 4નો સરવાળો કેટલો? 10. ઓકે, પછી ઉપરના આ 1 2 જુદા છે તો 1 2નો સરવાળો 3, આ 1 2 પણ જુદા છે તો તેનો સરવાળો એટલે 3. બધાનો સરવાળો કરી નાખો, 10 વત્તા 3 વત્તા 3 એટલે કેટલા થાય? 16 થાય. કેટલું સિમ્પલ છે. આની અંદર 2 3 પાર્ટ આપે, ગમે એટલા પાર્ટ આપે, બધાને તમે નંબર આપી દો, સરવાળો કરી નાખો અને ટોટલ બી સરવાળો મારી દો. આવી રીતના ત્રિકોણ કેટલા તે પણ સમજ પડી ગયો, ચોરસનો ક્લિયર, લંબચોરસનો ક્લિયર. અને હવે એક ખાસ પ્રશ્ન પૂછાય, યાદ કરો, પાસો. પાસાના પ્રશ્નો ખાસ પૂછાતા છે, તો કેવી રીતના જોવાનો તો તે જોઈ લઈએ આપણે. ઓકે, ચાલો, એટલે પાસા પર તમારે આવી કોઈ આકૃતિ આપે અને તમને પૂછે કે કોની ઓપોઝિટ કેટલું છે, ઓપોઝિટ એટલે ઉપર છે તો તેની નીચેના ભાગે કયો નંબર હશે. આ એક રેન્ડમલી બતાવેલું છે, એવું જરૂરી નથી કે આ જ નંબર, એકચ્યુઅલી પર્ટિક્યુલર એક નંબર આવે, પણ આવા વખતે ત્રણ આકૃતિ હોય તો ધ્યાનમાં રાખવાનો કે કોની પાછળ કયો નંબર આવશે, આવું જાણવું હોય, બરાબર ને? આ એક રેન્ડમલી બતાવેલું છે. તો તમારે કઈ બે આકૃતિમાં બે સેમ આવે, તો આપણે જોઈએ કે કોઈ પણ એક આકૃતિની અંદરમાં ધારો કે અહીંયા 5 અને અહીંયા 3, બે મિક્સ થાય, તો એમાંથી આપણે આ એક લેતા નથી, આપણે ધ્યાનમાં રાખવાનું, કોઈ પણ એક લેતા નથી આપણે, બરાબર? જેમાં એક જ મેચ્યોર્ડ હોય, એક જ મેચ હોય તો તેવી વસ્તુ લેવાની આપણે, કે આમાં 6 ને 6 મેચ્યોર્ડ છે, એક જ વસ્તુ ત્યાં. પછી તમારે ઓપોઝિટ એંગલમાં એટલે કે ક્લોકવાઇઝમાં તમારે ત્યાંથી રિટર્ન જવાનું, જ્યાંથી મેચ થયો ત્યાંથી રિટર્ન જવાનું, એટલે 6 3 5, તો 6 3 5 લખો. એવી રીતના એ 6 2 ને 1 લખો. તો હવે તમે આની ઓપોઝિટમાં અહીંયા ખબર પડી ગઈ કે 2ના ઓપોઝિટ 3 હશે, 1ને ઓપોઝિટ 5 હશે, 5ને ઓપોઝિટ 1 હશે, 3ને ઓપોઝિટ 2. તો અહીંયા 6 સાથે કોઈ બાકી નહીં રહ્યું. તો બાકી કોણ આવ્યો આંકડો 1થી 6માં? બાકી કોણ આવ્યું? 4. તો 6ને ઓપોઝિટ કોણ હશે અહીંયા? 4. આવી રીતના સિમ્પલ કેલ્ક્યુલેશન કરી દેવાનું. આ ઓપોઝિટ પાસાવાળી બાજુ દરેકમાં દરેકનો સાચો જવાબ જોવો હોય તો સાચો તમે પ્રશ્નો પણ જોજો તો તમને ધ્યાનમાં આવી રહી જાય. આ એક રેન્ડમલી બતાવેલું છે, જેમાં એક જ આંકડો મેચ થાય તેવું લઈ લેવાનું અને ત્યાંથી તમારે ક્લોકવાઇઝ જવાનું, જ્યાંથી મેચ થયું ત્યાંથી ક્લોકવાઇઝ ને તેને લખી દો રિટર્નમાં. અને ઓપોઝિટ કોણ કોણ આવી ગયા તે 6ને ઓપોઝિટ 6 દેખાય, એનો મતલબ કે અહીંયા બાકી કોણ રહી ગયા આપણા આંકડામાં? 4 બાકી રહી ગયા, એટલે 4 ઓપોઝિટ હશે. કેટલું સિમ્પલ છે. આવું મેથ્સ ભણવા માટે મારી ચેનલ પર આવો, દર વખતે નવું ને નવું જાણવા મળશે. અને બધા જ વિદ્યાર્થીઓ એકબીજાને શેર કરો અને બધાને ફ્રી ઓફ મેથ્સ આખું વરસ આવી રીતના નવું ને નવું મેથ્સ ફ્રી ઓફ ભણાવીશું. એટલે એક એક છોકરાને, ગુજરાતના દરેક દરેક છોકરાને, દરેક કોમ્પિટિશન એક્ઝામવાળાને આ જુઓ અને મજા આવશે. બાકીના શોર્ટકટ ટેકનિક બધી બતાવેલી છે, ચેનલમાં જાઓ અને શોર્ટ વીડિયો જુઓ, બહુ જ મજા આવી જશે, એટલું સરળ મેથ્સ છે. Okay, bye.